પછી અર્ક એટલે આકડાના ફૂલ, કરેણના ફૂલ ના જે આગળ રહી ગયું, સૂકા પુષ્પ નિષેધ છે. અને નિર્ગંધ, જેની અંદર ગંધ નથી બિલકુલ કોઈ, બરાબર, એવા પુષ્પ નિર્ગંધ. અને બીજા દુર્ગંધવાળા, ખરાબ દુર્ગંધ આવતી હોય એ પણ ન હાલે. હા, અને શમશાનની બાજુમાં ફૂલ ઉગ્યા હોય એમ ન ચાલે, કારણ કે ધુવાણો એની ઉપર જતો હોય એટલે, બરાબર. પછી સૂંઘેલા હોય, કોઈ ફૂલો સરસ મને સૂંઘી લીધું, હા બહુ સરસ સુગંધ આવે છે. અમારે પરમ દિવસનો એ પ્રસંગ બની ગયો. એ ફૂલ અમે પરોતા હતા, એક વિદ્યાર્થી નવો આવ્યો એટલે ફૂલને આમ પડી ગયો, તો દેવ નીચે બાજુ પડી ગયો, એટલે શું લઈ તરત સૂંઘ્યું. એ મેં કીધું જય સ્વામિનારાયણ, મેં કીધું બહુ ફૂલ છે, હવે ફૂલને આ સૂંઘી લે, વાંધો નહીં, પછી આ બાજુ મૂકજે, પાછું અંદર નહીં મૂકતો હો કીધું. એને સીધી ખબર નહોતી એટલે સીધું ઝટકો ન મારી દેવાય. એને કહ્યું કાંઈ વાંધો, તે લીધું ફૂલ સૂંઘી લે, હવે હવે બીજું ફૂલ નહીં લેતો, આ ભગવાન માટેનું હોય, આપણે ન લેવાય. એટલે પછી એને ખબર પડી ગઈ. તો કોઈ સૂંઘેલા હોય એ ન હાલે. પછી કોઈ બીજા દેવને ચડાવ્યા ધરાવ્યા હોય, એને ઉપર ચડાવ્યા હોય, જે કાંઈ હોય અર્પણ કર્યા હોય, એ ફૂલ પછી ભગવાનને ન ચાલે. હા, પછી બોટેલા એટલે કે એઠા વસ્ત્રમાં આપણે ભોજન કરવા બેઠા હોઈએ અને એમાં જે વસ્ત્ર પહેર્યું હોય, અમારે ઉપરની ચાદર હોય કે બીજા એવા વસ્ત્ર હોય અને એ અનાજવાળું થઈ ગયું છે, તો એમાં ફૂલ ન લેવા કપડાની અંદર. પછી બીજું લીંટ અને થૂંક. હા, તમારા રૂમાલ તમે નાક સાફ કરતા હો, છેક આવ્યો અને આડો ધર્યો હોય ને એ રૂમાલ પછી એમ કાલો આમાં થોડું ફૂલ લઈ લે તો એ ન ચાલે. લીંટ અને થૂંકવાળા વસ્ત્રમાં પણ ફૂલ ન લેવાય. પછી અર્ક એટલે આકડાનું ફૂલ ન હાલે, કરણના ફૂલ ન ચાલે, ભોરીંગણીના ફૂલ ન ચાલે, વાસી કુસુમ ન ચાલે. હા, આ બધી સેવા કરો છે તો પૂજા બધી વૃથા એટલે ખોટી છે. પછી ફૂલ વેચનાર માળી હોય એને ઘેરે ફૂલ હોય તો એ ફૂલ વાસી થતા નથી, એ બીજે દિવસે વેચી શકે છે, બીજે દિવસે ત્રીજે દિવસે એ વેચી શકે છે, કારણ કે અહીંયા વાસી થતા નથી. પછી થાપેલી છબીને કરણ કુસુમે કરીને પૂજાય છે. સ્થાપિત મૂર્તિ હોય તો એને ગુલાબીકરણથી એની પૂજા થઈ શકે છે. પછી હવે વાત બદલે છે, ટોપિક બદલે છે, સમજો. એક્ઝામ્પલ, આપણા મંદિરો બરાબર એ લોક કરીને સાંજે રાતે બહાર નીકળી ગયા અને પછી તમે સવારે સમય પ્રમાણે મંદિર ખોલ્યું, મંદિર ખોલ્યું પણ લાઇટ કરી નથી, તમે અંદર અંધારે અંધારે તમે અંદર ચાલ્યા ગયા, લાઇટની સ્વીચ દૂર હોય ન ચાલ્યા, બરાબર? તો અંધારે પ્રભુની સમીપે જવાય નહીં. પણ અત્યારે સિસ્ટમ એવી છે, તમે લાઇટ લોક ખોલ્યું દરવાજા પાસેથી એટલે તરત જ ત્યાં બાજુમાં સ્વિચ અંદર હોય તો બહાર હોય અને અંદર લાઇટ કરીને ગયા તમે, એટલે એમ જઈ શકાય છે, એમાં કોઈ દોષ નથી લાઇટ કરીને. હમ. હું મંદિરનું નામ નહીં દઉં, અમારા ગુરુ પાસે વાત સાંભળી કે જૂના સમયમાં ભગવાનનું મંદિર બંધ થતું ત્યારે પછી એક નાનો દીવો, ઘીનો દીવો મંદિરની વચ્ચે મૂકી દે અને વચ્ચે વચ્ચે મૂકી દે નાનો દીવો. હા, અને એટલે કાચનો ફાનસનો ફોટો બોટો છે એ એ કાંઈ ફોટો બોટો ન હોય, મંદિરની વચ્ચે વચ્ચે મૂકી દે, આજુબાજુ ક્યાં દે શકાય એમ હોય નહીં અને ઘી ખૂટે એમ ન હોય, નાની દીવેટ રાખી હોય તો સવાર સુધી ધીમે ધીમે દીવો બળતો હોય અને પછી પૂજારી ખોલી દરવાજો ખોલી અને સીધા અંદર જાય એટલે બાદ નહીં, પછી અંદરના મંદિર સુધી ખોલે બધું. હવે તો બધા અંડરગ્રાઉન્ડ થઈ ગયા છે દરવાજા, એટલે કંઈ આવી કોઈ હોતી વસ્તુ વસ્તુ હોતી વસ્તુ હોતી નથી. હા, એટલે ટૂંકમાં અંધારે ભગવાન પાસે જવું નહીં. જો જાય છે અંધારે તો આખો ભવ આંધળો રહી અને તે સર્વભક્ષી પ્રાણી બને છે. પછી કાકાદી અપવિત્ર પ્રાણી અડકે તે વસ્ત્ર અંગે ધરી પૂજે જો પ્રભુને જરૂર જન્મે તે કાગડો થઈ. વસ્ત્ર કંઈક સૂકવું હોય એની ઉપર કાગડો બેસી ગયો અને એ વસ્ત્ર પછી આપણે પૂજામાં પહેરી લઈએ તો ન ચાલે પ્રભુ સેવામાં. પછી કૂતરાનું ઉચ્છિષ્ટ, કૂતરાનું બોટેલું હોય કોઈ અનાજ અને એ પછી ભગવાનના થાળમાં ધરાય નહીં, અને જો ભૂલમાં ધરાઈ ગયું તો સાત વર્ષ સશક્ત થઈ વાસો વસે રાનમાં જંગલમાં શિયાળિયું થઈને. અને પછી હા પછી સંકોરી. હવે સાવધાન એલર્ટ કરવામાં આવે છે તમામ ભક્તોજનોને, હાલો સાવધાન. હવે અખંડ દીવો હોય અથવા તો ટેમ્પરરી દીવો હોય, ઘીનો દીવો હોય, હા, એમાં વાટ બુડી ગઈ, ઠરી ગયો અથવા તો વાટ હાવ એકદમ ઝીણી થઈ ગઈ છે અને એને વાટને સહેજ તેજ કરવી છે વધારે, બરાબર? એટલે કંઈક સળી લ્યો અથવા ગમે તે લ્યો અથવા સીધા હાથેથી લ્યો, કાંઈક ને કાંઈક વસ્તુ પદાર્થ હોય નથી તમે વાટને હંકો. ટૂંકમાં તમે દીવાને જે ઘી અને વાટ છે એને તમે અડ્યા બરાબર? વાટને હમી કરવા કે આરતી પૂરવા કે આરતી પ્રગટાવવા કોઈ પણ રીતે તમે અડ્યા અને ઘી વાળો હાથ થયો એટલે એ તમારે ધોવો પડે. લૂછી નાખો તમે કપડાથી, પછી આમાં બે હાથ ભેગા કરીને છોડી નાખો એ ન ચાલે. કે ઘી હોય એટલે હાથ કુણા થઈ જાય એમ એમ માની ના, એ ન હાલે. આરતી પ્રગટાવતા હોય આરતી, તો આરતી પ્રગટાવતા પહેલા આરતીની દિવેટો બધી મૂકે, વ્યવસ્થિત કરે અને પછી હાથ ન ધોવે તો એ દોષ લાગે. ટૂંકમાં ઘીવાળી દિવેટને તમે અડ્યા એટલે તમારે હાથ ધોવો પડે, ધોવો પડે, ધોવો પડે. આરતી ઉતારી લીધી પછી હાથ ધોવો પડે, ધોવો પડે, ધોવો પડે. જો સંકોરી કદી દીપ હસ્ત ન ધુવે ને મૂર્તિને જઈ અડે, સાઠે વર્ષ સુધી શરીર ગળતે તે કોઢિયો થઈ પડે. સાઠ વર્ષ સુધી વાત છે, કોઢિયો થાય. જઈને કોઈ સ્મશાન સ્નાન કરીને પંડે છતાં સૂતકી મૂર્તિ સ્પર્શી શિયાળ થાય વર્ષો એકોન ષષ્ઠી, ઓહો ઓગણસાઠ વર્ષ સુધી, <laughs> એકોન ષષ્ઠી, હા કે સાઠ કે એકસાઠ જે પક્ષી ગીધ પછી થઈ વર્ષ તો તે સાત સુધી રહે. માટે જો સૂતક માટે સૂતક કેટલું સ્વજનનું તે ભક્ત જાણી લે. જો જઈને કોઈ સ્મશાન સ્નાન કરી, સ્નાન તો કરી લીધું, મસાનનું સ્નાન કરી લીધું, પંડે છતાં સૂતકી, તો એ પાછો સૂતકી રહેશે. સાત દિવસનું, પાંચ દિવસનું, દસ દિવસ સૂતક લાગે, સૂતકી રહે. પછી એ સૂતકી હોય મૂર્તિ સ્પર્શી શિયાળ થાય. જો એ સૂતકી હોય મૂર્તિને અડે તો શિયાળ થાય છે, બરાબર? સાઠ વર્ષ સુધી એકોન ષષ્ઠી. પછી ગીધ થાય, બરાબર? સાત વર્ષ સુધી ગીધ થાય. માટે સૂતક કેટલું છે સ્વજનનું તે ભક્તોએ જાણી લેવું. હવે અહીંયા સૂતકની વાત આવી છે ને, એટલે આજે જ સવારે અમારે થોડાક સંતો અને થોડાક હરિભક્તોમાં એવો એવો નિર્ણય કે એવો વિચાર, બધા વાતો કરતા કરતા એવી વાત થઈ કે સૂતક તો ખૂટે જ નહીં. જો સૂતકની વાત છે એટલે સવારમાં હજી આ સેવા સેવા પૂજા કરતા હતા, એટલે ત્યાં સંતો બીજા પૂજા હતા ને, એટલે હું થોડોક આમ હાસ્યની રીતે હર વ્યક્તિ બોલ્યો. મેં કીધું આ સૂતકનો નિર્ણય જે ઋષિ મુનિએ કર્યો છે ને એ ઋષિ મુનિ મારે ગોતવા છે. <laughs> જે નિર્ણય સૂતકનો કર્યો છે એ ઋષિ મુનિ મારે ગોતવા છે કીધું. હા, આમ આમ થોડોક મર્મમાં બોલતો હતો, સમજ્યા? પછી એની એ વાત, પછી આરતી થઈ ગયા પછી, શણગાર આરતી થઈ ગયા પછી ઓફિસમાં કથા થઈ, કથામાં ત્યાં મને ફોન આવ્યો એ કે આવી રીતે આમ છે, સૂતક છે તો કેટલું પાડું કેટલું પાડું. એટલે બીજા સંતો કથા ચાલુ કરતો હતો ફોન આવી, મેં વાત કરી એટલે બીજા સંતો કે જો ચાલુ કથા ફોન વાત કરે છે, મારે કરવી જોઈએ હતી વાત, કરવી પડે એમ હતી વાત. હા, હજી કથા ચાલુ નહોતી કરી. એટલે પછી મને કે ભાઈ, મેં કીધું આનો આ ફોન હતો અને એ સૂતકનું પૂછતા હતા. હા, પછી કે તમે શું કીધું? પછી મેં તો આમ રીતે આમ કીધું કીધું. હવે વાત પછી લાંબી એમ થઈ, એક પિતાને સમજો પાંચ કે છ સંતાન છે, પુત્રો, એ છ ને પાછા પાછા છ છ થયા બીજી પેઢી, એ છ છ થયા ને એ બધાને પાછા પાંચ પાંચ ચાર ચાર થયા ત્રીજી પેઢીએ. હવે વિચાર કરો, ત્રીજી પેઢીએ તો આગળ કેટલો કેટલો મોટો વિસ્તાર થઈ ગયો. દાદા જે બધા છોકરાને થાય, દાદા થાય એ ત્રીજી પેઢીએ તો કેટલો લાંબો વિસ્તાર થઈ ગયો, બરાબર. એમાં પછી મામા હોય, ફાય ફુવા છે, આ છે, સસરા જમાઈ, આ બધું છે. કોઈ આટલા લાંબા પરિવારમાં તો કોઈક ને કોઈક ને ઘેરે જન્મ તો હોય અને કોઈક ને કોઈક ને મરણ તો હોય, તો આમાં પૂજા કરવી કેદી પછી? એટલા માટે આ મારે કીધું ઋષિ મુનિ ગોતવા છે, આવા નિર્ણય તમે કર્યા છે આટલા બધા સૂતકના લાંબા લાંબા નિર્ણય, તો સારું થઈ ગયું અત્યારે તો કે એકાદ સંતાન હોય દીકરો અને એકાદ હોય, કોઈને બે હોય ને એક હોય, એટલે બહુ લાંબો વિસ્તાર ન હોય પેઢી પરિવારનો, નહીતર તો સૂતક મટે જ નહીં. હા, તો પછી પૂજા સેવાનું શું કરવું? એટલે સંતોએ નિર્ણય એવો કર્યો એ કે એક મંદિરમાં સંતોને અડવું નહીં, એટલા માટે કે સંતો ભગવાનની સેવામાં જવાના હોય એટલે સંતોને અડવું નહીં. બીજું, થાપેલી મૂર્તિ છે ને એને અડવું નહીં, પ્રતિષ્ઠિત મૂર્તિને અડવું નહીં. બાકી તમારા ઘર મંદિરમાં એ ભગવાન છે ને એ તમારા પરિવારના સભ્ય છે. સમજો, આજે નિર્ણય થયો છે, આજના દિવસે નિર્ણય થયો છે એ તમને કહું છું. આજે બારસ છે, એકાદશી કાલે ગઈ. સૂતકનો નિર્ણય સંતોમાં એવો થયો કે તમે બે દાદા દાદી, બે બે માણસ પોતે, બે એના દીકરા, કેટલા છ થયા, એક કુટુંબના છ સભ્યો, બરાબર. તો ભગવાન છે ને એ તમારા કુટુંબના સભ્ય છે, એ સાતમા સભ્ય એ છે. સૂતક ગમે તેવું હોય તો આ છ સભ્યમાં તો કોઈ ભૂખા રહે ન રહે, તો ભગવાનને ભૂખા નહીં રાખવાના, એ તમારા કુટુંબના પરિવારના સભ્ય છે ભગવાન. હા, પછી બીજી વાત કે સૂતક ગમે તેવું હોય અને પછી તમારે બહાર ગામથી કોઈ મરણનું સૂતક હોય તો આવ્યો હોય ખરેખરે મોટે થવા, અને પછી એવું ટાણું હોય બપોરનું તો એને ભીખા જવા દો, ના ન જવા દે. બધા ધીમા મહેમાન જેમાં તમે બધા જેમાં તો ભગવાનને ખાલી જોયા કરવાનું. એ મારા હું તો કઈ ભગવાન એમાં તકલીફ ભગવાન થઈ. એટલે તમારા ઘર મંદિરમાં તમે ભગવાનની સેવા પૂજા કરી શકો છો. તમારી દૈનિક નિત્ય પૂજા હોય એ પણ તમે કરી શકો છો. ઓનલી ફોર ફક્ત તમે જે સેવા પૂજા કરનારા સંતો હોય તો તમે એને ન અડો. હા, અને બીજા તમે ઠાકોરજીને મૂર્તિઓને ન સ્પર્શ કરો, સિંહાસનને પણ ન અડે, બરાબર. પ્રદક્ષિણા ફરતા હોય બધા તો એકાબીજાને અડી જવાય તો એમ ન અડે, હરિભક્તોને પણ ન અડે, આવું કહે છે. પણ તમે ઘરમાં સેવા પૂજા બધું કરી શકો છો, તિલક અને ચાંદલો સ્પષ્ટ કરી શકો છો, પૂજા તમારી દૈનિક પૂજા તમે કરી શકો છો, બરાબર. અને તમારા ઘરમાં ઠાકોરજીના થાળ પણ ભગવાનને તમે ધરાવી શકો છો. આ સંતોએ એકાબીજા જૂના જૂના સંતોના અભિપ્રાયથી આ અભિપ્રાયને ફાઇનલ કર્યો છે. લ્યો, મજા આવી ગઈ ને હવે તમારે બધાને? હા, નકર તો પૂજા એક એક હુતક જાય મરણનું, ત્યાં વળી પરણનું હુતક આવે, શું જન્મનું હુતક આવે. જન્મનું હુતક જાય ગયું ન હોય ત્યાં વળી પાછું મરણનું હુતક આવે. મોટો પરિવાર હોય, બરાબર, તો એમાં તમારી પૂજા થાય કેદી, મંદિર આવો કેદી? હા લ્યો, તો શું કરવું? મંદિરે દર્શન કરવા આવી શકો છો. હા, કેટલાય તો પછી છે ને મંદિરે બંધ, પૂજાએ બંધ, સેવાએ બંધ, માળા બંધ, તિલક ચાંદલો બંધ, બધું બંધ બંધ બંધ. <laughs> પછી તમારે હરિભગત પણ પછી બંધ પડી જાય, લાંબો સમય થાય એટલે. એટલે આવું ભલા થઈને આવું કરશો નહીં. હવે આ અંગે વિશેષ સૂતકની વાત બધી એમાં કીધું કે માટે સૂતક કેટલું સ્વજનનું તે ભક્ત પાડી લહે. લ્યો, અહીંયા આ વાત પૂરી થાય છે સૂતક નિર્ણયની. હે ભગવાન, સૂતકની તો બહુ શું કહેવાય, માથાકૂટ છે કહેવાય કે શું કહેવાય, ધમાચકડી શું કઈ કહેવાય. હા, કે આ સૂતક તો બહુ કરે, હા, સત્સંગ આખા મટાડી દે. એટલે આવું છે સૂતકનું કામ. વિશેષ વાત કાલે જાણવા મળશે તો કાંઈ નકર અત્યારે પૂરું કરું છું. જય સ્વામિનારાયણ. હા, નારાયણ.